રાજકોટમાં પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમની તડામાર તૈયારીઓ. આરોગ્ય સચિવ રેમ્યા મોહન પહોંચ્યા રેસકોર્સ ગ્રાઉન્ડ. એમ્સ હોસ્પિટલના લોકાર્પણ કાર્યક્રમને લઈને સમીક્ષા કરવામાં આવી. રેસકોર્સમાં પ્રધાનમંત્રી જંગી સભાને સંબોધન કરશે. સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. 25 કરતા વધારે વિભાગોએ આ માટે તૈયારીઓ શરૂ કરી છે. રાજકોટમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે. આરોગ્ય સચિવ રેમ્યા મોહન રેસકોર્સ ગ્રાઉન્ડ પર પહોંચ્યા.
પ્રધાનમંત્રી Narendra Modi આગામી 24-25 તારીખના રોજ, જે 24 અને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના પ્રવાસે છે, ત્યારે અત્યારે સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર અત્યારે આરોગ્ય વિભાગના સચિવ રેમ્યા મોહન પહોંચ્યા છે. તડામાર તૈયારીઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા તડામાર તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. રેસકોર્સની અંદર જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 25 તારીખના રોજ એમ્સ હોસ્પિટલ એ ગુજરાતને અને સૌરાષ્ટ્રને સૌથી મોટી ભેટ મળવાની છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે જે ઉચ્ચ અધિકારીઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે, સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. જોઈ શકાય છે કે કાર્યક્રમને સફળ બનાવવા માટે જે ગાંધીનગરથી જે મોટા અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. 25 તારીખના રોજ પ્રધાનમંત્રી અલગ અલગ અનેક લોકાર્પણ કરવાના છે. રાજકોટને સૌથી મોટી ભેટ મળવાની છે. સાથે સાથે એક જંગી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ 5 જેટલા ડોમ જે છે તે બનાવવામાં આવ્યા છે. આ તરફ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પ્રધાનમંત્રી Narendra Modi 25 તારીખના રોજ જે રાજકોટ આવી પહોંચશે. લોકસભાની ચૂંટણી પહેલા સૌથી મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌથી મોટી જે ભેટ છે તે પણ રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતને મળવાની છે. સાથે સાથે અનેક વિધ જે લોકાર્પણો પણ કરવામાં આવશે. એટલે કે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનું સૌથી મોટું શક્તિ પ્રદર્શનની સાથે સાથે લોકાર્પણ જે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકોને સૌથી મોટી આરોગ્ય ક્ષેત્રે ભેટ પણ મળવાની છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.